પોલીસ તેમની હદમાં થયેલા ફાયરિંગ મામલે નોંધાયેલ ફરિયાદ મુજબ ચાર શખ્સ રસ્તા પર આવ્યા અને સમીર માંડવા તરફથી સિંધુ ફાયર કર્યું હતું હુમલાને અંજામ આપ્યા બાદ આરોપીઓ ત્યાં ફરાર થઈ ગયા હતા ઘટનામાં સમીરને કોઈ પણ ઈજા થઈ ન હતી પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગઈ હતી ફાયરિંગ બાદ મળી આવેલા બુલેટ કબજે કરીને ફોરેન્સિક તપાસ માટે મોકલી આપી હતી સમીર માંડવા સામે લૂંટ ધમકી મારામારી જેવા ગંભીર ગુનાઓમાં અનેક કેસો લાલગેટ અને આસપાસના વિસ્તારોમાં નોંધાઈ ચૂક્યા હતા પોલીસની ફાઇલમાં તેનો ગુનાહિત ઇતિહાસ ભારે છે અને તેણે ઘણા વખતથી અપરાધિક પ્રવૃત્તિઓ દ્વારા કાયદાનું ઉલ્લંઘન કર્યું છે પોલીસે અગાઉ સમીર માંડવા સામે એક મોટું પગલું ભર્યું હતું તેની ચાલતી માફિયા મુક્તિ અભિયાન હેઠળ તેની સંપત્તિને નશ કરવામાં આવી હતી હાલની ફાયરિંગની ઘટનાનું કારણ સમીર માંડવાની જૂની અદાવત હોઈ શકે છે હાલ આરોપીઓ હજુ સુધી પકડાયા નથી પરંતુ પોલીસે દાવો કર્યો છે કે શંકાસ્પદ ઈસમને ઓળખી લેવાય છે અને ટૂંક સમયમાં ધરપકડ કરાઈ છે રાતના બે વાગ્યાની આસપાસ જિલ્લાની બ્રિજ ખાતે એક ફાયરિંગની ઘટના બનેલ હતી જેની અંદર જે ફરિયાદી છે તેનું નામ છે સમીર સલીમ ખાન પટાણ જેની ઉપર બે રાઉન્ડ ફાયર થયેલા હતા આ અનુસંધાને કેમ એની પર ફાયરિંગ થયું છે તે હજી સ્પષ્ટ થયેલું નથી પરંતુ જે ફરિયાદ તેણે આપેલી છે તેમાં જે બે બાઇક ઉપર કુલ ચાર ઈસમો આવેલા હતા જેમણે ત્રણ ઈસમો ને ફરિયાદી ઓળખી બતાવેલ છે જેથી ત્રણ ઇસમો વિરુદ્ધ નામજોક ફરિયાદ કરેલી છે અને ચોથો ઈસમ અજાણ્યો ઈસમ બતાવેલો છે પરંતુ પોલીસે અત્યારે સીસીટીવીના આધારે ચોથા ઈસમને પણ ઓળખ કરી લીધેલી છે અને આ ચાર ઈસમોને ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે જેમાં સુરત શહેરની ડીસીબી તેમજ અન્ય બ્રાન્ચ પણ આરોપીઓને ઇમિડિયેટ ધરપકડ કરવા માટે અત્યારે પ્રયત્નશીલ છે